દોરી ગંદકી ન ફેલાવવાની અપીલ કરી જમ્બુસર સરસ્વતી વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા જંબુસર એસટી ડેપો ખાતે પ્રિન્ટિંગ કરીને સ્વચ્છતાનું મહત્વ સમજાવ્યું હતું સ્વચ્છ ભારત સ્વચ્છ મિશન અંતર્ગત વિદ્યાર્થીઓએ જંબુસરની જનતાને સ્વચ્છતાની અપીલ કરી વિદ્યાર્થીઓએ જનતાને અપીલ કરી હતી કે તમારા વિસ્તારમાં ગંદકી ન ફેલાવો સ્વચ્છતા રાખો ગંદકી હશે તો રોગ ફેલાશે અને જેને લઈને તમારા સ્વસ્થને પણ નુકસાન થશે તેવી વિદ્યાર્થી ભાષામાં જનતાને સ્વચ્છતા રાખવાની અપીલ કરી છે નમસ્કાર મારું નામ વાડન દિશાબેન મહેશભાઈ છે મારી વિદ્યાલયનું નામ શ્રી સરસ્વતી વિદ્યામંદિર જમ્મુ શહેર છે આજે ભારત દેશમાં એક અભિયાન ચાલી રહ્યો છે સ્વચ્છતા અભિયાન તે માટે અમારા વિદ્યાર્થીઓની એક ઈચ્છા છે કે અમે લોકો બી આ આ અભિયાન ચાલે છે એમાં જોડાઈએ તો એના માટે અમે અહીંયા આગળ અલગ અલગ ચિત્ર દોરેલા છે આ ચિત્રથી અમે બધા વ્યક્તિઓને કહેવા માગીએ છીએ કે તમે સ્વચ્છતાનું પાલન કરો બધી જગ્યાએ સ્વચ્છ રાખો ગમકી ફેલાવશો તો તમને નુકસાન છે તમને આમ અલગ અલગ હમણાં જોઈએ છે કે અલગ અલગ રોગો પેદા થયા છે કેમ કે આપણે સ્વચ્છતા નહીં રાખતા એટલે તો મારી અમારા વિદ્યાર્થીઓની બસ એક જ ઈચ્છા છે કે તમે લોકો સ્વચ્છ બનાવો ભારત દેશને સ્વચ્છ બનાવો